બસ બસ, થાકી ગયા. પોરો દીધો, પોરો દીધો. બી છે હો પાછો આગળ. અમે તારા નામની હે ઠક્કરના ઠક્કર. હાલમાં એ બે ઉપર ચડાવી દીધું.
પાણા હેઠે નાખ દે. હાલ. લે લે.
કરમ સકરમ કેરમ. એડે.
કેમ છે લાવ્યો?
ગારો ગારો.
આગળ હું કેવલા નથી લાવ્યા. હાલ ભાઈ.
હાલો ભાઈ, આકો.
હાલો ભાઈ, હાલો.
હાલો, એક ઉથલ છે, હાલો.
હાલો ભાઈ.
હેલો ગાઈસ, તો જો વાવણી થઈ ગઈ છે અમારે, તો આવી રહ્યા છે હવે બધા, કારણ કે આજ તો બધા લાગત ટ્રેક્ટર ને ઢાંઢાઓ ને બધા માણસો ને બધા આજે લાગત થઈ ગયા છે. તો અહીંયા ચાક ચાક જોઈએ તો ત્રણ ત્રણ ટ્રેક્ટર હાલતા હોય ને ત્રણ ત્રણ જોડી ઢાંઢા હાલતા હોય, બે ઉપર બી થતું હોય અને વેતા ન કર્યા હોય એ પણ વેતા થઈ જાય છે ઢાંઢા. જુઓ, વેતા ન કર્યા હોય તો વેતા થઈ જાય છે ઢાંઢા. રપટામાં મેં કોઈ એટલે તમારે આમ વાંકા સુકો વાંકા સુકો એ ઉગેથી ખબર પડે, ટક ચક ટક. તો હેલો મિત્રો, જો મિની ટ્રેક્ટર હાલી રહ્યું છે ત્યાં પણ હું જઈ રહ્યો છું હવે. મારા નવા વ્લોગમાં તમારું ફરી સ્વાગત છે. તો કારણ કે આજે થોડીક વરાપ છે એટલે બધે લાગત વવરાવા મળવું છે, વાવવા મળ્યા છે. તો હજી પણ ટ્રેક્ટર પણ કૂદી જાય છે મિત્રો. તો ટ્રેક્ટર હજી હાલતું નથી, ટ્રેક્ટર કૂદી જાય કારક કારક, તો હાવ કૂદી જાય. એક ફેર તો આગળ મેં ઝાડ કરીને કાઢ્યું.